નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ઓપરેશન સિંદૂરમાં ભારત દ્વારા હાર્યા પછી પણ આતંકવાદના જનક અને આતંકવાદીઓના આશ્રયદાતા પાકિસ્તાને તેને ઘૃણાસ્પદ પ્રવૃત્તિઓને બાકાત નથી. બેવડા ધારણો દર્શાવતા પાકિસ્તાને સલમાન ખાનને આતંકવાદી જાહેર કર્યો છે. સાઉદી અરેબિયામાં એક શોમાં બલુચિસ્તાનના અલગ દેશ ગણાવ્યા બાદ પાકિસ્તાને સલમાન ખાનને આતંકવાદમાં વિરોધ કાયદા હેઠળ ચોથી અનુસૂચિને મૂકીને આતંકવાદી જાહેર કર્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો પાકિસ્તાનના ગૃહ મંત્રાલયે પણ આ અંગે એક સૂચના જારી કરી છે. જો કે આ બાબતે સલમાન ખાન તેના પ્રતિનિધિઓ તરફથી હજુ સુધી કોઈ પ્રતિક્રિયા આવી નથી. હકીકતમાં બોલિવૂડ અભિનેતા સલમાન ખાનને સાઉદી અરેબિયાના આયોજિત જોય ફોરમ બે હજાર પચીસમાં ભાગ લીધો હતો. કાર્યક્રમમાં લોકોએ સંબોધિત કરતી વખતે સલમાન ખાને કહ્યું હતું કે આ બલુચિસ્તાનના લોકો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો.